અડાજણ ગામ પાસે આવેલા કવિ કલાપી ગાર્ડનમાં ગંદા પાણીનું તળાવ બની ગયું છે. રોજ સવારે ચાલવા આવતા લોકો દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમને ચાલવામાં પણ તકલીફ પડી રહી છે. લોકો મોઢા ઉપર રૂમાલ બાંધવાની નોબત આવી છે. આ તળાવમાં ગટરનો આઉટલેટ આપવામાં આવ્યો છે. આ આઉટલેટમાં પાણી ઓવરફ્લોને કારણે તળાવમાં ગંદુ પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. આ ગાર્ડનમાં આવેલો હોવા છતાં પણ ટ્રીટમેન્ટ વગરનું પાણી આ તળાવમાં છોડવામાં આવી રહ્યું છે, પરંતુ સવારે મોર્નિંગ કરવા માટે આવતા રહીશોને આ દુર્ગંધ મારતું પાણી માથાનો દુખાવો બની રહ્યું છે. છેલ્લા ચાર દિવસથી તકલીફ પડી રહી છે, ત્યારે સ્થાનિક અગ્રણી મહેશભાઈ પટેલ ગઈકાલે ઓનલાઈન કમ્પ્લેન થતા તંત્ર કંઈક અંશે હરકતમાં આવ્યું છે.
મારું નામ મહેશ પટેલ, હું સામાજિક કાર્યકર્તા છું.
અત્યારે કઈ જગ્યા ઉપર શું સમસ્યા છે?
અત્યારે આપણે કવિ કલાપી ગાર્ડન અડાજણમાં ઊભા છીએ અને સમસ્યા એ છે કે ડ્રેનેજનો આઉટલેટ આપેલો છે તળાવની અંદર, જે અપાઈ નિયમ મુજબ પણ આપેલો છે, અને એ આજે ડ્રેનેજનો જે આઉટલેટ આપેલો ઓવરફ્લો થયો છે, એના કારણે આખું ગંદુ પાણી તળાવની અંદર ઠલવાઈ રહ્યું છે. તો લોકો પોતાની તંદુરસ્તી સારી રહે એના માટે ગાર્ડનમાં વોક માટે આવતા હોય ને અત્યારે ગંદુ પાણી તમે જુઓ તો અતિશય દુર્ગંધ મારી રહ્યું છે. અને તમારી ચેનલના માધ્યમથી હું કહેવા માંગુ છું સુરત મહાનગરપાલિકાને કે આ શું કરી રહ્યા છો તમે? કોઈ ધ્યાન આપો છો કે પછી કશું જ નહીં? અમારે ત્રણ દિવસથી આમાં ફરિયાદ કર્યા પછી તમારે આ બધી જોવાનું છે કે કોઈ પોતે ફિલ્ડમાં ફરતા નથી, એ ચોક્કસ ફલિત થાય છે.
મહેશભાઈ, વાત કરીએ તો અહીંયા એક સુએજ ટ્રીટમેન્ટનું ટ્રીટમેન્ટ કરેલું પાણીનો પ્રોજેક્ટ બી છે ગાર્ડનના નાકા ઉપર, ગાર્ડનમાં છે મતલબ, એના અને આ ગંદા પાણીને તમે કઈ રીતે મૂલવો છો?
ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ મૂકેલો છે, એને પાણી ટ્રીટ કરીને છોડવાનું હોય તળાવમાં કે વેચવાનું હોય. હમણાં વચમાં બી અખબારમાં હતું કે ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ સફળ ગયા અને કરોડોની આવક થઈ, પણ એ વસ્તુ મને નથી લાગતું. આ ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ બી ફેલ પ્લાન છે. એ જો આ ચાલતો હોય તો આ ગંદુ પાણી આવે જ કેવી રીતે? અને કદાચ મને એવું લાગે છે કે શહેરના પમ્પિંગ સ્ટેશનો બી બંધ થઈ ગયા છે ને કોઈ ધ્યાન આપતું નથી.